થોડા સમય અગાઉ ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની અંદર ફોરેસ્ટ બીટ ગાર્ડની એક્ઝામ લેવામાં આવી હતી. આ એક્ઝામ બાદ તેની આન્સર કી રજૂ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેનું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું હતું. આ લિસ્ટની અંદર વિદ્યાર્થીઓના માર્ક્સ નહીં, માત્ર ને માત્ર નામ હોવાથી વિદ્યાર્થીઓમાં નાખુશીનો માહોલ છવાઈ રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતની અંદર અનેકવાર પેપર લીક થાય છે, જેને લઈને ગુજરાત સરકારે આ વખતે ફોરેસ્ટની એક્ઝામ ઓનલાઈન એટલે કે સીબીટી ટેસ્ટ દ્વારા લેવાનું નક્કી કર્યું હતું. તે પ્રમાણે સરકારે એક્ઝામ લીધી પણ ખરા, તે છતાં વિદ્યાર્થીઓમાં કેમ નાખુશી છે તે મોટો પ્રશ્ન છે, કારણ કે વિદ્યાર્થીઓની એક્ઝામ લીધા બાદ સરકાર દ્વારા તેની આન્સર કી બહાર પાડવામાં આવી હતી અને ત્યારબાદ તેનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. આ લિસ્ટને લઈને વિદ્યાર્થીઓમાં હાલ તો નાખુશીનો માહોલ છવાઈ રહ્યો છે, કારણ કે આ લિસ્ટમાં ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓ જે પાસ થયા છે તેમના નામ દર્શાવવામાં આવ્યા છે, પરંતુ તેમના માર્ક દર્શાવવામાં નથી આવ્યા, જેને લઈને હાલ તો વિદ્યાર્થીઓની માંગ ઉઠી રહી છે કે અમારા માર્ક દર્શાવવામાં આવે, અમારે એકસો વીસ, એકસો ત્રીસ કે એકસો ચાળીસ માર્ક હોવા છતાં અમારા નામ કેમ આ લિસ્ટમાં નથી. તે માટે હાલ તો ઉમેદવારો આંદોલનની ચીમકી પણ આપી રહ્યા છે. આ બધા વચ્ચે એક વિદ્યાર્થીએ એવા આક્ષેપ પણ કર્યા હતા કે હું જ્યાં એક્ઝામ દેવા ગયો હતો તે એક્ઝામ સેન્ટરમાં મારી આજુબાજુની સીટો ખાલી હતી, પરંતુ તે છતાં તે આજુબાજુની સીટના જે નંબર છે તે નંબર અને તેનું નામ મેરિટ લિસ્ટમાં આવી ગયું છે, જેને લઈને પણ સરકાર હવે શંકાના દાયરામાં ઘેરાઈ છે. આ બાબતે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે શું વાત કરી છે પહેલા તો તમે એ સાંભળી લો.
તાજેતરમાં ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાનું પરિણામ આવ્યું છે. આ પરિણામમાં કૌભાંડો થયા હોય અને કાંઈક ગોટાળા થયા હોય એવી ગંધ આવી રહી છે, કારણ કે ઘણી બધી ઘટનાઓ આ પરિણામમાં શંકા ઉપજાવી રહી છે. પ્રથમ ઘટના તો એ છે કે પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓના માર્ક્સ શા માટે જાહેર કરવામાં ન આવ્યા? એક પણ વિદ્યાર્થીના માર્ક્સ જાહેર ન કરી અને માત્ર સિલેક્ટ થયેલા વિદ્યાર્થીઓનું લિસ્ટ જાહેર કરી અને ક્યાંક અને ક્યાંક વિદ્યાર્થીઓના મનમાં શંકા ઉપજાવવાનું કામ આ સરકાર કરી રહી છે. એટલે મારે સરકારને સીધો સવાલ છે કે જેટલા પણ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે એમના માર્ક્સ જાહેર ન કરવા પાછળનું તમારું કારણ શું છે? એનો જવાબ સરકારે આપવો જોઈએ. બીજું, જ્યારે વિરોધ થયો ત્યારે સરકાર તરફથી પ્રતિનિધિ દ્વારા એવું કહેવામાં આવ્યું કે છ તારીખે અમે માર્ક્સ જાહેર કરીશું.
અરે વડીલ મુરબ્બીઓ, માર્ક્સ તો તમારી પાસે ઓલરેડી છે, માત્ર અને પીડીએફ કોપીમાં જ હશે, માત્ર અપલોડ જ કરવાના છે. અપલોડ કરવામાં છ દિવસનો સમય શું કામ લાગી રહ્યો છે એનો જવાબ પણ સરકારે આપવો પડશે. બીજી ઘટના એક એવી શંકા ઉપજાવી રહી છે કે પાછળ જે કોઈ પણ પરીક્ષાઓ લેવાયેલી હતી ફોરેસ્ટમાં, એમાં ફિઝિકલ ટેસ્ટ માટે એપ્રુવ માટે મૂળ જે જગ્યા છે એનાથી પિસ્તાલીસ ગણા, ચાલીસથી પિસ્તાલીસ ગણા વિદ્યાર્થીઓને એપ્રુવડ કરવામાં આવ્યા હતા, તો આ પરીક્ષાની અંદર માત્ર આઠ ગણા વિદ્યાર્થીઓને શા માટે એપ્રુવ કરવામાં આવ્યા, એનો જવાબ પણ સરકારે આપવો પડશે. અને ત્રીજી સૌથી મહત્વની ઘટના કે જે હકીકતમાં તપાસનો વિષય બને એમ છે, એક વિદ્યાર્થીએ સોશિયલ મીડિયામાં આક્ષેપ કર્યો છે કે મારી આજુબાજુ બંને સીટ ખાલી હતી પરીક્ષામાં અને છતાં પણ મારી બાજુની સીટવાળા વિદ્યાર્થી ફાઇનલ લિસ્ટમાં સિલેક્ટ થયા છે. જી હા, સો અઠ્ઠાણું અઠ્ઠાવન નામના વિદ્યાર્થીએ સોશિયલ મીડિયાની અંદર આક્ષેપ કર્યો છે કે મારી બંને આજુબાજુની સીટો ખાલી હતી, એમણે કોઈ પરીક્ષા નહોતી આપી, ખાલી હતી મતલબ કે પરીક્ષા નથી આપી, છતાં પણ ફાઇનલ લિસ્ટ જે આવ્યું એમની અંદર સો અઠ્ઠાણું સત્તાવન નામના વિદ્યાર્થી સિલેક્ટ થયા છે, ફાઇનલ લિસ્ટમાં સામે આવ્યું છે. તો આ ઘટના પણ તપાસનો વિષય છે. એ સેન્ટરના સીસીટીવી ફૂટેજ તપાસવા જોઈએ અને જો નહીં તપાસે તો અમે માગણી કરીશું, સીસીટીવી ફૂટેજ લેશું અને આ સમગ્ર ઘટનાની તપાસ કરાવીને રહેશું. પરંતુ આ તમામ ઘટનાઓ જે બની રહી છે એ શંકા એકસો ને દસ ટકા ઉપજાવી રહી છે. ત્યારે ગુજરાતના વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે, અવાજ ઉઠાવી રહ્યા છે. વિદ્યાર્થીઓની માગણી છે કે સીબીઆરટી પદ્ધતિ છે દૂર થવી જોઈએ. આઠ ગણા જે વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવામાં આવ્યા છે એની જગ્યાએ ચાલીસથી પિસ્તાલીસ ટકા વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવા જોઈએ અને આ માર્ક્સ જે છે એ છ તારીખ એવડો ગાળો પછી જાહેર કરવાની જે વાત છે એવું ન થવું જોઈએ, તાત્કાલિક ધોરણે માર્ક્સ છે જાહેર થવા જોઈએ. આવી માગણીઓને લઈને વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે. ત્યારે એ આંદોલનને સંપૂર્ણપણે વ્યક્તિગત રીતે મારું સંપૂર્ણ સમર્થન છે, પાર્ટીના લેવલથી પણ મારું સંપૂર્ણ સમર્થન છે. ભાઈ શ્રી yuvrajsinhભાઈ જાડેજા પણ આ આંદોલનને સમર્થન કરી રહ્યા છે, આંદોલનને સપોર્ટ કરી રહ્યા છે. ત્યારે ચોક્કસથી ગુજરાતના વિદ્યાર્થીઓની સાથે અમે બધા તમારી સાથે પડખે ઊભા છે અને જ્યાં જરૂર પડશે એ પછી રસ્તા ઉપરની લડાઈમાં પણ જો કદાચ જરૂર પડે તો પણ અમે તમારી સાથે, ગુજરાતના યુવાનોની સાથે સંપૂર્ણપણે છીએ. અને બીજી વાત, સરકારને ચેતવણી પણ આપવા માંગીએ છીએ કે જે વિદ્યાર્થીઓની માગણી છે એ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરો. જો પૂર્ણ નહીં કરો તો રસ્તા ઉપરની લડાઈ લડવા માટે મજબૂરી વશ પણ અમારે આવવું પડશે અને વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓના હિત માટે કદાચ તમારી સામે બાયો પણ ચડાવવી પડે તો પણ એ બાયો ચડાવી અને તમારી સામે લડવા માટે અમે તૈયાર છીએ. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, aam aadmi party, પ્રદેશ અધ્યક્ષ, જન અધિકાર મંચ.
તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા pravin ram, જેના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે આ ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોને સમર્થન કરીએ છીએ, તેના સપોર્ટમાં છીએ. વધારેમાં pravin ram દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ ભરતીની અંદર વિદ્યાર્થીઓના જે નામ આપવામાં આવ્યા છે તેમનું મેરિટ લિસ્ટની અંદર તેમના માર્ક્સ નથી બતાવવામાં આવ્યા, તે સરકાર દ્વારા જાહેર કરવામાં આવે. અને વધારેમાં કહેવામાં આવ્યું હતું કે જો સરકાર પાસે આ મેરિટ લિસ્ટ છે તો તેમાં વિદ્યાર્થીઓના માર્ક શા માટે નથી દર્શાવી રહી અને સરકાર વિદ્યાર્થીઓના માર્ક દર્શાવવામાં શા માટે એટલું મોડું કરી રહી છે. વિદ્યાર્થીઓ દિવસ રાત મહેનત કરીને આ પરીક્ષાની તૈયારી કરતા હતા. કેટલાક વિદ્યાર્થીઓ પોતાના ઘર અને બાળકો છોડીને પણ આ એક્ઝામની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે સરકાર દ્વારા માત્ર નામ બહાર પાડતા વિદ્યાર્થીઓના માર્ક્સ નહીં બહાર પાડતા વિદ્યાર્થીઓમાં હાલ તો નાખુશીનો માહોલ છે અને વિદ્યાર્થીઓ યુવરાજસિંહ સાથે ભેગા મળીને આંદોલન કરવાની ચીમકી આપી રહ્યા છે. સતત બે દિવસથી તેઓ ગાંધીનગર પણ જઈ રહ્યા છે. હાલ તો સરકાર દ્વારા તેવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે હવે થોડા દિવસની અંદર માર્ક્સ પણ જાહેર કરીશું. હવે જોવું રહ્યું કે આ ફોરેસ્ટ બીટ ગાર્ડની એક્ઝામમાં આઠ કરતાં વધુ ગણા વિદ્યાર્થીઓને ક્યારે બોલાવવામાં આવે છે ફિઝિકલ ટેસ્ટ માટે, અને જે વિદ્યાર્થીઓના નામ મેરિટ લિસ્ટમાં નથી પણ તેમને વધારે માર્ક છે તેવી શંકા છે, ત્યારે સરકાર દ્વારા આ માર્ક્સ બહાર પાડવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.